મિત્રો, આપ નિહાળી રહ્યા છો એ છે વડા તળાવ. ચાંપાનેરના રાજવંશોની યાદોને સંભાળતું વડા તળાવ ઇતિહાસ અને પ્રકૃતિનું સંગમ સ્થળ છે. મિત્રો, વડા તળાવ એ પથ્થરમાં કંડરાયેલો એવો અરીસો છે જેમાં પાવાગઢનું પ્રાચીન વૈભવ આજે પણ ઝળહળે છે. અને ઇતિહાસમાં કહેવાય છે કે આ તળાવનું નિર્માણ મહારાજાઓએ pavagadh કિલ્લો તથા આસપાસના વિસ્તાર માટે પાણીની સુવિધા આપવા માટે કર્યો હતો. ચોરસ આકારનું આ તળાવ ખૂબ વિશાળ હોવાથી એને વડા તળાવ તરીકે કહેવામાં આવે છે. અને મિત્રો, આ વડા તળાવ છે એ ફિલ્મ શૂટિંગ માટે પણ બહુ જ આકર્ષક સ્થાન છે. અને અહીંનો ઇતિહાસ, અહીંનો માહોલ, કુદરતી સૌંદર્ય, પથ્થરની કોતરણીવાળા સ્મારકોને કારણે અનેક ડોક્યુમેન્ટરી, ટીવી સિરિયલ, ફિલ્મના દ્રશ્યો શૂટ થયા છે. અને પ્રકૃતિનું સૌંદર્ય એવું છે, આપ જોઈ રહ્યા છો તળાવની આસપાસ હરિયાળું પર્યાવરણ છે અને ચોમાસાની અંદર આપ અદ્ભુત નજારો આપ જોઈ રહ્યા છો. એટલે વડા તળાવ છે એ યાત્રાળુઓ માટે જ નહીં પણ ફિલ્મ મેકર્સ માટે પણ અનોખું લોકેશન છે. લગાન ફિલ્મના શૂટિંગ માટે પણ ચાંપાનેર અને આસપાસના જંગલ પ્રદેશો છે એવા દ્રશ્યો શૂટિંગ થયા હતા. તો મિત્રો, pavagadh આવો ત્યારે વડા તળાવની મુલાકાત ચોક્કસ લેજો, કેમ કે pavagadh આવો અને વડા તળાવ ના જુઓ તો પ્રવાસ તમારો અધૂરો ગણાશે. નમસ્કાર.